તમે મને બોલવા ભાઈ સાંભળો, રજૂઆત સાંભળવા
સાહેબ, તમે
સાંભળો સાંભળો, રાજુભાઈ કરે છે.
દો. ભાઈ, બધા બહેનો શાંતિથી સાંભળજો.
મહિલાઓનો અવાજ ન દબાવશો બેન, એ લોકો પાણી વિના તકલીફ પડે છે એટલે બોલે છે. બીજું કઈ બીજું કઈ ગાળ ફેર નથી બોલતા બેન, અસંસદીય ભાષા નથી બોલતા.
સાહેબ સંગાડા સાહેબ, અમે કોઓપરેટ કરીએ, મતલબ આ પાણી પીવાનું નથી આવતું, પાણી તમે લાવી દેશો?
સાહેબ, પાંચ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ સાહેબ, પાંચ વર્ષથી.
ક્યાં અમે કપડા તો કાઢી નથી નાખ્યા સાહેબ. અધિકારીઓ નાગા થઈને નાચે છે ગરીબ લોકોની ઉપર. અધિકારીઓ ક્લાસ વન, એક મિનિટ માડી,
હા, એક મિનિટ સાંભળો, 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 બે મિનિટ સાંભળો.
એક મિનિટ. અધિકારીઓ સાહેબ અમને તમને શું કામ ઘર્ષણ કરાવે છે? અધિકારીઓ ગરીબ લોકો પર નાગા થઈને નાચે છે. પીવાનું પાણી નથી આવતું, કોઈના ઘરે નાવાનું પાણી નથી આવતું. અહીંયા રજૂઆત કરવા આવે છે તો રજૂઆત તમે સાંભળવા નથી દેતા.
અરે રાજુભાઈ, રજૂઆત રજૂઆત એવું નથી, પાંચ જણા દસ જણા અંદર આવીને રજૂઆત કરો રાજુભાઈ, પણ જાહેરમાં કપડા કાઢીને શું કરવા તમે ઓલું કરો છો?
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓકે ઓકે ભાઈ, આપણે બધા એક મિનિટ, આ બધા હાથમાં લઈ લો.
એમને બોલાવ્યા છે
આપણે અહીંયા કોઈ ગંદકી નથી કરવી, બધું હાથમાં લઈ લો. તમે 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 કમિશનર સાહેબ, આ સોલ્વ તો તમે નથી કરી શકવાના.
રાજુભાઈ, આવો આપણે પાણી લ્યો. એવું નથી, અમે વિરોધ કરો કોઈ કોઈ ગુનો નથી, પણ કપડા કાઢીને ઓલું કરે તો પછી
શું કામ પોલીસ હારે ઘર્ષણ કરાવો છો ભાઈ?
તો એ ક્યાં આખા કપડા કાઢે? શર્ટ કાઢો, અડધા
રાજુભાઈ, નો કાઢ્યા કહેવાય. ભાઈ, હાથ નીચે રાખો, હાથ નીચે રાખો.
અરે અરે અમારી રજૂઆત ક્યાં છે?
રાજુભાઈ, હાથ મારી નો
આ અમારી રજૂઆત ક્યાં છે?
કપડા નથી કાઢ્યા.
તમે હું કામ વચ્ચે આવો છો?
એ શર્ટ ઈ કઈ નો કહેવાય.
રજૂઆત તમે કરો,
અડધા કપડા તો બધા રખડતા હોય.
અમે કઈ બોલ્યા?
એક મિનિટ, હવે તમે સાઈડ થઈ જાઓ, અમે રજૂઆત કરીએ છીએ.
તમે શાંતિથી તમતર કરો, અમે કઈ પણ કપડા કાઢી એટલે તો પછી પોલીસ સામે.
મારી વાત સાંભળો.
કઈ કપડા નથી કાઢ્યા ઈ.
અરે એવું નો હાલે ભાઈ, એવું થોડું હાલે.
હા, કપડા નથી કાઢ્યા. એ શર્ટ તો કાઢીને હોય બધા ફરતા હોય.
રાજુભાઈ, અત્યારે પરિસ્થિતિ
શું હે ભાઈ,
શર્ટ તો કાઢીને રખડતા હોય, ઘણા રખડતા હોય, એવું થોડું છે.
પરિસ્થિતિ
બતાવો ને કોણ
હા,
આ શર્ટ
રખડે?
બધે નીકળે છે. કઈ શર્ટ જ કાઢ્યો, ખાલી શર્ટ જ કાઢ્યો છે, બીજું કઈ નથી કર્યું.
રખડાય નહીં, નો રખડાય, નો રખડાય હો.
બરોબર, એક મિનિટ, એક મિનિટ. શર્ટ કાઢવું હોય કયા કાયદામાં ગુનો છે?
કઈ ગુનો નથી શર્ટ કાઢવો ઈ.
પરિપત્ર લાવો, પરિપત્ર નો
એક મિનિટ સંગાડા સાહેબ, શર્ટ કાઢવું
ના ના, કઈ નહીં, શર્ટ નો કોઈ ગુનો નથી.
ફરતા હતા
શર્ટ કાઢવો એ ગુનો જ નથી.
અને કોર્ટમાં અંદર પહેરીને જાય છે ને યાર, કોર્ટમાં અંદર પહેરીને જાય,
નાગા તો અધિકારીઓ થયા છે.
રજૂઆત તો શર્ટ કાઢીને કરી શકાય,
કેની વાત ના પાડે?
બરાબર છે?
એવું કઈ નથી.
તમે શર્ટ કોઈએ કાઢ્યો એનો ગુનો હું દાખલ કર્યો?
અંદર પહેરીને જાય.
બસ તો પછી તો તમે સાઈડ થઈ જાઓ, કરી લઈએ.
આપણે વાત પૂરી થઈ ગઈ.
અમે અમે મળી લઈએ, તમે શાંતિથી સાઈડમાં
મળી લો સાહેબ. હાલો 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 હાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આપણી રજૂઆત ખોટી દિશામાં ન જાય એ આપણે ધ્યાન રાખીએ. આપણી રજૂઆત કમિશનર સાહેબને છે. આપણી રજૂઆત આપણા ઘરે પીવાનું પાણી નથી આવતું પૂરતા પ્રમાણમાં અને અનિયમિત આવે છે એના માટેની રજૂઆત છે. બરાબર છે? વિનંતી કરીએ છીએ પોલીસ પ્રશાસનને કે અમારી અને આ કમિશનર સાહેબની તંત્રની લડાઈ છે. અમે કોઈ બાજવા માટે નથી આવ્યા. અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા બાળકોને સવારે સ્કૂલે મોકલવા હોય તો નાવાનું પાણી નથી મળતું. આ રજૂઆત કરવા આવ્યા છીએ. આપણો અને પોલીસનું ઘર્ષણ આપણે બિલકુલ કરવા ઈચ્છતા નથી. બરાબર છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.